નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj. YouTube ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, એક ભરતી બાબતે સારા સમાચાર આવી આવી રહ્યા છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમારે તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, જો તમને આ માહિતી પસંદ ના હોય તો મિત્રો, અવશ્ય તમે અનસબસ્ક્રાઈબ પણ કરી શકો છો. સારા સારા મિત્રો, જે વોટ્સઅપ ચેનલ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો મિત્રો, વધારે સમય બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, શૈક્ષણિક અને વહીવટી સ્ટાફ ભરતી વિવિધ જગ્યાઓ પર વહેલી સવારે શૈક્ષણિક સ્ટાફ ભરતી જાહેર કરવામાં આવી છે. મિત્રો, લોકસભા ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, રિઝલ્ટ પણ આવી ગયું છે. સાથે સાથે મિત્રો, લેટેસ્ટ અપડેટ પણ મળી રહી છે, તેના વિશે આપણે વીડિયો ચર્ચા કરીશું. વીડિયો વીડિયો લાઇક કરવા, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો. તો મિત્રો, શૈક્ષણિક એકસો એકવીસ શૈક્ષણિક વહીવટી જગ્યા માટે ઉમેદવાર અઢાર જૂન સુધી અરજી કરી શકશે. ગુજરાતી ગુજરાત વિદ્યાપીઠમાં કર આધારિત ભરતી થશે. ગુજરાત વિદ્યાપીઠ મદનીશ પ્રાધ્યાપક પ્રાધ્યાપકની પંદર અને કરાર આધારિત એકસો છ પોસ્ટ મળી કુલ એકસો એકવીસ જગ્યા પર ભરતી જાહેર કરાઈ છે. ઉમેદવાર અઢાર જૂન સુધી ઓનલાઈન અરજી કરી શકશે. આમ ભરતી તમામ પ્રકારની માહિતી ઉમેદવારો સંસ્થાના વેબસાઇટ ઉપર મળી જશે. અંગ્રેજી પ્રાધ્યાપકની બે, સમાજશાસ્ત્ર બે, શિક્ષણની ત્રણ, લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સની ત્રણ, શારીરિક શિક્ષણની, સૂક્ષ્મ જીવાણુ વિજ્ઞાનની, મેથેમેટિક, ફૂડ એન્ડ ન્યુટ્રિશન વિષય એક એક જગ્યાઓ છે. પ્રાધ્યાપકની ભરતી જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત વહીવટી જગ્યાઓમાં નાયબ કુલસચિવ, મદદનીશ કુલસચિવ ત્રણ, મ્યુઝિયમ ક્યુરેટરની એક, મ્યુઝિયમ કો ઓડિટરની એક, સંશોધન અધિકારીની એક, યુનિવર્સિટી એન્જિનિયર એક, મદનીશ એન્જિનિયરની ચાર, અંગત સચિવની બે અને અંગત મદનીશ બે અને મદનીશ આર્કિવિસ્ટની એક અને કન્વર્ઝેશન સિસ્ટમ એક અને તકનીક મદનીશની એક, ફાક્ટ આસિસ્ટન્ટ ત્રણ, પ્રૂફ રીડરની એક, ગૃહપતિ ગૃહપતિ ગૃહમાતાની આઠ, રિસેપ્શનિસ્ટ બે અને કારકુનની ઓગણીસ અને ડ્રાઈવરની બે, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ અને તેથી ચોકીદાર સહિતની કુલ એકસો છ જગ્યાઓ પર ભરતી, વિવિધ જગ્યાઓ ભરતી કરે છે. મિત્રો, લાસ્ટ ડેટ છે અઢાર તારીખ. અઢાર જૂન સુધી તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેની વેબસાઇટ છે મિત્રો, જે વેબસાઇટ પર તમે વેબસાઇટ છે ગુજરાત વિદ્યાપીઠ, તમે ત્યાં જઈને જે પણ તમને લાયકાત ધરાવતા હોય અને જેમાં રસ હોય તેમાં તમે તમે પોતાની અરજી અઢાર જૂન તરીકે અઢાર જૂન પહેલાં તમે અહીં પોસ્ટ એટલે અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી વહેલી સવાર લેટેસ્ટ અપડેટ. આવીને અપડેટ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા અને સારા વીડિયો સાથે. Thank you very much.